જય mataji મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એક સરસ મજાના ટોપિક વિશે વાત કરવાના છીએ. આ જે વિષય જે છે એ બહુ જ અત્યારે આવું ઘણું બનતું હોય છે, ઘણી જગ્યાએ બનતું હોય છે અને કોઈના જોડે સાચી સલાહ નથી, સાચું માર્ગદર્શન નથી અને એના લીધે એ ખૂબ જ તકલીફમાં આવે છે. એના લીધે આ વીડિયો બનાવવો પડે છે. તો મિત્રો, આજનો વિષય આપણો જે છે તમે થંબનેલમાં જોયું હશે કે અપૈયા લેવાય કે નહીં, ઘરના, ગામના, કુટુંબના આવા અપૈયા લેવાય ખરા? અને શું આ અપૈયા લેવાથી dev રાજી થાય? અને શું આપણે જે આ અપૈયા લઈએ છીએ dev નામના, એના લીધે શું dev ખરેખર રાજી હોય? dev શું એવું કરાવવા માગતું હોય? તો આજે આપણે આના ઉપર મારી સમજણ મુજબ મારા જોડે જે જાણકારી છે એ તમને હું આના ઉપર મારો એક વિચાર વ્યક્ત કરવા માગું છું. તો પહેલાં મિત્રો તમને એ જણાવી દઉં કે અપૈયા એટલે શું, કેમ કે અમુક માણસને તો એ ખબર નહીં હોય કદાચ કે અપૈયા એટલે શું. તો મિત્રો, ઘણા બધા માણસો, વ્યક્તિઓ શું કરતા હોય છે કે અમુક ઘર ઘરમાં કોઈ ઝઘડો હોય, ઘરમાં કોઈ આનાકાની થતી હોય, કુટુંબમાં કોઈ આનાકાની થતી હોય કે ગામમાં કોઈ આનાકાની થઈ ગઈ હોય તો એ dev ભળાવે છે. એ dev ભળાવે છે ત્યારે એ dev ભળાવે છે ત્યારે એ સમજો કે ઉદાહરણ તરીકે ઘરમાં ભાઈઓ ભાઈઓના ઝઘડામાં કોઈ dev ભરાવે તો એને અપૈયા કહેવાય. જ્યારે એમ કે તું mataji જજે અને મારો ન્યાય લાવજે, અને એ રીતે કોઈ dev ભળાવે અને એવા સોગંદ ખાય છે કે એવી કંઈ માનતા માને છે કે જ્યાં સુધી મારો ન્યાય નહીં આવે, જ્યાં સુધી મારું આ કામ નહીં થાય, જ્યાં સુધી મારો વ્યવહાર, મારો ન્યાય, મારી ઇજ્જત આબરૂ પાછી નહીં આવે કે આ મારા સાથે જે ખોટું થઈ રહ્યું છે એનો ન્યાય મને નહીં મળે ત્યાં સુધી હું ગામમાં નહીં આવું અથવા તો કુટુંબના કોઈ સજ્જનને કે વ્યક્તિને બોલાવવું નહીં અથવા તો નાના કે મોટા ભાઈ સાથે હું કંઈ સંબંધ રાખું નહીં. અને આ અપૈયામાં શું કરતા હોય છે ઝાઝા ભાગના લોકો અને શું હોય છે એ તમને જણાવું છું કે અપૈયામાં મિત્રો એવું હોય છે કે કોઈ એકબીજાને બોલાવવા નહીં, એકબીજાના પ્રસંગમાં સામેલ થવું નહીં, એકબીજાના ઘરે જમવું નહીં. જમવાનું તો વાત છોડી દો મિત્રો, એકબીજાના ઘરનું પાણી પણ પીતા નથી, આને અપૈયો કહેવાય. કોઈ વળી કોઈ માણસ વળી ગામનો અપૈયો લેતો હોય તો એ માણસ જ્યાં સુધી એ કામ ના થાય, જ્યાં સુધી જે કામ સોંપ્યું છે દેવને તે ના થાય ત્યાં સુધી ગામમાં પ્રવેશ કરતો નથી. મિત્રો, આવું ઘણી જગ્યાએ છે અને એના ઉપર મારો મત એવું કહેવું થાય છે મિત્રો કે આ એક જ એક જ વસ્તુ હું તમને કહેવા માગું છું કે જિંદગીમાં તમારે જીવવું હોય, જિંદગી તમારે જીવવી હોય, દેવની દયા મેળવવી હોય, દેવથી સેટા ના થવું હોય, દેવથી વેગળા ના થવું હોય અને માતાજીને પ્રસન્ન કરી રાખવા હોય અને જિંદગી સુખમય અને શાંતિમય વિચાર તમે જેવી વિચારો છો એવી કરવી હોય અને વિતાવવી હોય સારી અને શાંતિપૂર્ણ, તો કોઈ દિવસ ગામનો, ઘરનો અને કુટુંબનો અપૈયો કોઈ દિવસ લેવું નહીં. મિત્રો, જ્યારે પણ તમે અપૈયો લો છો, કોઈ દેવના સોગંદ ખાવ છો અને દેવને વચ્ચે લાવો છો, ત્યારે તમારી ફરજ બને છે કે પછી જે બોલ્યા એ પાળવું. અમુક માણસો શું કરતા હોય છે, જ્યારે કોઈ પણ માણસનો કોઈ ઘરના, ગામના, કુટુંબના કોઈ પણ વ્યક્તિનો જ્યારે અપૈયો લેશે અને દેવ વચ્ચે લાવે છે, ત્યારે મિત્રો ઘણા કેસમાં એવું પણ થતું હોય છે કે અમુક દિવસો, અમુક મહિના અથવા તો અમુક વર્ષ પછી એ રાગ થઈ જાય છે. હવે જ્યારે રાગ થઈ જાય છે એટલે એકબીજાના ઘરે જતા થઈ જાય છે, ખાતા પીતા થઈ જાય છે અને દેવને ભૂલી જાય છે. મિત્રો મિત્રો જ્યારે આ મારા મત પ્રમાણે આ જે ભૂલ છે, જે આ ભૂલ તમે કરો છો એ મોટામાં મોટી ભૂલ છે. કેમ કે જ્યારે જો તમે કોઈ ન્યાય લેવા દેવને મોકલ્યું છે, કોઈ દેવના અપૈયા છે, કોઈ ગામના, કુટુંબના, ઘરના, અને પછી તમે એને વેગળી કરી અને તમે બે ભેગા થઈ જાઓ, તો તમે તમારા મતથી અને મનથી વિચારો કે એ દેવ પછી ક્યાં જાય. મિત્રો, આ મોટામાં મોટો અપરાધ છે જે દેવ તમારી એવી પરિસ્થિતિ બનાવશે, એવા એવા વિઘ્ન લાવશે મિત્રો, તમે કોઈ દિવસ સપનામાં પણ નહીં જોયા હોય. તો હવે ઘણા બધા માણસોને આ કર્યું પણ હશે અને હવે એ વિઘ્ન આવતા હશે ને ત્યારે એમને હવે કદાચ કોઈ માણસને આ માહિતીની જરૂર હશે કે લઈ તો લીધા, ભૂલ પણ થઈ ગઈ છે, તો સમાધાન શું? તો મિત્રો, હું તમને એક જ વસ્તુ કહેવા માગું છું, માં એ મારે નહીં, એની બધી જગતની ભાન હોય.
મા કોઈ દિવસ મારે નહીં. તો મિત્રો, જે પણ માણસના તમે અપૈયા લીધા હોય એ બંને જઈને માતાજીને કગરી પડવાથી જે પણ એમના નરનિવેદ થતા હોય, કોઈ તમારા કુળદેવીના ભુવા હોય, કોઈ પણ દેવના તમે જે દેવના અપૈયા લીધા હોય એ તમે બે ભેગા થઈ અને માફી, ગુનો કબૂલ કરી અને માફી માગો છો અને જે પણ થતો જે દંડ છે એ ચૂકવો છો, તમને જરૂરથી માતાજી છોડી દેશે એવું મારું માનવું થાય છે. બીજું મિત્રો કે કોઈ દિવસ મેં તમને આગળ જણાવ્યું એમ જ જણાવું છું, કોઈ દિવસ ઘરના કુટુંબના ભાઈના આવા કોઈ દિવસ અપૈયા લેવા નહીં, બાકી તમારી જિંદગી જીવવા લાયક રહેશે નહીં. બીજું મિત્રો કે જ્યારે તમે અપૈયા લો છો, ઘર ઘરમાં માતાજી આડી કરો છો, ભાઈ ભાઈમાં માતાજી આડી કરો છો, ત્યારે મિત્રો દેવ પણ, દેવની દયા પણ તમે ગુમાવો છો. કેમ કે કોઈ પણ દેવ, કોઈ પણ મા, મા એટલે આપણું માવતર થયું, આપણી સર્જનહાર થઈ. હવે એ કોઈ દિવસ ભાઈ ભાઈને છૂટા ના કરે, એના ઘરમાંથી એમના કુટુંબના સભ્યોથી છૂટા ના કરે. કોઈ દિવસ જેના ઉપર મિત્રો દેવની દયા હોય એને કોઈ દિવસ ગામ છોડવાનું કે કુટુંબ છોડવાનું કે ભાઈ ભાઈને ભાઈ ભાઈના અંદર ઈર્ખા કોઈ દિવસ પેદા ના થાય. મિત્રો, જો તમે ભાઈ ભાઈમાં વિખવાદ છે, ઘરમાં કુટુંબમાં તમારે વેરઝેર છે અને ગામમાં કોઈના સાથે બનતું નથી, તો મિત્રો તમારે સમજી જવાનું છે કે તમારા ઉપર કોઈ દેવની દયા નથી. કેમ કે જેના મનમાં જો આવા કુવિચારો હોય એના ઉપર કોઈ દિવસ દેવની દયા નથી હોતી, એવું મારું માનવું છે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બીજું કે મિત્રો, આપણું ચેનલનું વોટ્સઅપ ગ્રુપ પણ છે, તો એમાં પણ જોઈન થવાનું ભૂલતા નહીં, કેમ કે એમાં આપણી સૌ પ્રથમ લિંક આવે છે કોઈ પણ વિડીયો હું મૂકું એની. તો ચાલો મિત્રો, વધુને વધુ શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને સપોર્ટ કરો આપણી ચેનલને. જય માતાજી, જય meldi maa, હર હર મહાદેવ.